નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રૂપાલાએ આજે રાજકોટમાં આશાપુરા માના મંદિરે દર્શન કર્યા, ત્યાં આગળ માતાજીને ચૂંદડી ચડાવી અને જેને કહી શકાય કે જ્યારે આજે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા તો આ મંદિરના દ્રશ્ય આપ જોઈ શકો છો અને આ મંદિરમાં ચૂંદડી ચડાવી એમને પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોનો જે વિવાદ ચાલી રહ્યો છે બધાની વચ્ચે આશાપુરાના મંદિરે જવું ખૂબ જ સિમ્બોલિક માનવામાં આવે છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Ajay Umath સર જોડાઈ ગયા છે. સર, આ આખાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આ રીતે મંદિરે જવું, દર્શન કરવા, ચૂંટણી પ્રચાર પહેલા, કારણ કે ક્ષત્રિય વાળો વિવાદ તો રોકાવાનું નામ જ નથી લઈ રહ્યો.
તમારી વાત સાચી છે ગોપી, ક્ષત્રિયનો વિવાદ જે છે એ રોકાવાનું નામ નથી લઈ રહ્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટી હવે માઇક્રો માઇક્રો પ્લાનિંગ દ્વારા એક એક વ્યક્તિ કે જે લોકો વિરોધ કરી રહ્યા છે, દાખલા તરીકે પદ્મિની બા હોય કે પીટી જાડેજા હોય કે બીજા બધા લોકો જે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી રહ્યા છે, તેમને પોતપોતાના વિસ્તારના જે ક્ષત્રિય સિનિયર નેતાઓ છે એમના થકી પહોંચવાની કોશિશ કરી રહ્યા છે. અને મારી એવી માહિતી છે કે એ બનશે ત્યાં સુધી ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરશે અને રૂપાલાને સૂચના આપવામાં આવી છે કે હવે રાજકોટ ઉપરાંત બીજા બધા જ્યાં પોકેટ્સ છે ભારતીય જનતા પાર્ટીને જ્યાં જ્યાં પ્રચાર પ્રસારની જરૂર છે, દાખલા તરીકે અમરેલી છે કે મહેસાણા, પછી બનાસકાંઠા, પોરબંદર, જામનગર, ભાવનગર, આ બધી જ બેઠકો પર રૂપાલાજીના પ્રવાસ કાર્યક્રમો ગોઠવવાના છે. એકાદ બે દિવસની અંદર એની જાહેરાત પણ થશે, કારણ કે એ સ્ટાર પ્રચારકોની યાદીમાં પણ એમનું નામ ગુજરાતમાં છે. અને એવું ચાલી રહ્યું છે કે બને ત્યાં સુધી મોટે ભાગના નેતાઓ સાથે સમાધાન કરાવવાની કોશિશ થઈ રહી છે અને સમજાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. રાજપૂતોનું એક જૂથ જે છે એ કદાચ માની જાય એવી સંભાવના કેટલાક નેતાઓને દેખાઈ રહી છે, એટલા માટે ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી રહ્યા છે. પરંતુ ખાટલેખોળ એ છે ગોપી કે આ જે આખું આંદોલન છે તે સ્વયંભૂ ઊભું થયેલું છે, આમાં કોઈ નથી. જેમ કે પાટીદાર અનામત આંદોલનમાં તમારી પાસે હાર્દિક પટેલ હતા કે ઠાકોર સેનાનું જે આંદોલન હતું એમાં અલ્પેશ ઠાકોર હતો, એવો કોઈ ચહેરો નથી કે જેની સાથે સમાધાન થઈ શકે અને એના કારણે જ લંબાઈ રહી છે. અને જયરાજસિંહ જયરાજસિંહ જાડેજા સાથે જે સમાધાન કરવાની કોશિશ હતી એ આખી બુમરેંગ થઈ અને બેકફાયર થઈ છે. એટલે મને એવું લાગે છે કે હવે ધીમી આંચે આખો મામલો જે છે એ સુલટાવવાની કોશિશ ભાજપનું હાઈકમાન્ડ કરી રહ્યું છે, પણ સહેલાઈથી બદલશે નહીં, કારણ કે મેં તમને કહ્યું ને, એમને ડોસી મરવાનો ભય નથી, જમ ઘર ભાડી જાય એવું લાગે છે.
હમ
કારણ કે સાબરકાંઠામાં હજુ પણ વિરોધના સૂર છે, જુનાગઢમાં પણ છે, વલસાડમાં પણ છે, મનસુખ વસાવા સામે પણ વચ્ચે વાત આવી હતી, પરંતુ મનસુખ વસાવાનો કોઈ વિકલ્પ મળતો નથી. એટલા માટે ભાજપને એવું લાગે છે કે એક સીટ પર બદલીએ અને પછી જેમ બરોડા અને સાબરકાંઠામાં વિવાદ થયો હતો એ શું કામ એનું પુનરાવર્તન કરવું, અને જો ડેમેજ કંટ્રોલથી નહીં પતે મામલો તો ચૂંટણીના ત્રણ ચાર દિવસ પહેલા રૂપાલા સ્વયં જાહેર કરશે કે ભાઈ પક્ષના હિતમાં હું વિડ્રો કરું છું, અથવા તો પછી ડમી ઉમેદવાર જે હશે એ મુખ્ય ઉમેદવાર થઈ જશે અને રૂપાલા વિડ્રો કરી લેશે. પણ અત્યારે કોશિશ કરી રહ્યા છે સૌને સમજાવવાની.
અત્યારે પ્રયત્ન થઈ રહ્યો છે, પણ ક્ષત્રિયો તો માનવા તૈયાર જ નથી, કારણ કે અત્યારે ગીતાબા નો એક વિડીયો આવ્યો અને એ જોહર કરવાની જેમને પહેલા પણ વાત કરી હતી, હવે એવું કહી રહ્યા છે કે આવતીકાલે તેઓ જોહર કરવા જશે ભારતીય જનતા પાર્ટીની ઓફિસે. તમને શું લાગે છે, આ જે આખું એક મહિલાઓએ જે આંદોલનને પકડી લીધું છે, કારણ કે તમે જોવો દરેક જગ્યાએ જામનગર હોય, રાજકોટ હોય કે બધે ક્ષત્રિય મહિલાઓ જે ક્ષત્રિયાણીઓ છે તેઓ અત્યારે મેદાનમાં ઉતરેલી છે અને એટલા જ માટે કદાચ આ આંદોલન આટલું જલ્દી પૂરું નથી થઈ રહ્યું કે સમજાવટ નથી થઈ રહી. તમને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આખા મામલામાં ક્યાંક ઝૂકતું કે નમતું મૂકશે?
આમાં છે ને મને એવું લાગે છે ગોપી કે પેલું બૂંદ સે બિગડીને હોશ સે નહીં સુધરતી. તમે જુઓ કે સામાન્ય રીતે રજપૂત સમાજમાં ક્ષત્રિય ક્ષત્રિયાનીઓ જે છે એ સહેલાઈથી મેદાનમાં નથી આવતી. આ વખતે તકલીફ શું થઈ તમને યાદ હોય કે રાજકોટમાં જયારે દેખાવ કરવાની વાત ચાલતી હતી અને સ્વયંભૂ એ એક આક્રોશ હતો, એમાં પોલીસ દ્વારા જે રીતના મહિલાઓની ધરપકડ કરવામાં આવી અને શરૂઆતમાં જે કલમો મૂકવામાં આવી, અલબત્ત પછી પાછળથી એ કલમ કાઢી નાખવામાં આવી હતી, પણ શરૂઆતમાં જે કલમ નાખાડવામાં આવી એને કારણે શું થયું કે રાજપૂત સમાજમાં એ રોષ અને આક્રોશ જે છે એ વધી ગયો. અને રાજપૂતોમાં તમે જોજો કે ભાઈઓ સામે લડાઈ થાય ને તો મામલો પતી જઈ શકે, પણ પછી મામલો જયારે બેન અને દીકરીઓ પર આવે, મામલો જયારે બેન અને દીકરીઓ પર આવે છે ને ત્યારે પછી એનો અંત સહેલાઈથી આવે એવી સંભાવના નથી.
હમ
અને આ કિસ્સામાં જે ભૂલ થઈ છે ડેમેજ કંટ્રોલમાં, એ સૌથી મોટી ભૂલ એ પણ થઈ છે. મેં બે ત્રણ ક્ષત્રિય નેતાઓ સાથે વાત કરી, એને કહ્યું કે બહેનોને આવી રીતના પકડવાની કે જેલમાં લઈ જવાની કે અટકાયત કરવાની કે આવી કલમો લગાડવાની જે ચેષ્ટા કરી એ એમ કે કદાચ ભાજપ માટે બુમરેંગ સાબિત થઈ છે. અને નિકટના ભવિષ્યમાં મને તો સમાધાન દેખાતું નથી. અને જો કોઈ એક બહેન પણ જો જોહર કરવા આગળ આવે તો ગુજરાતની વાત તો જવા દો, મામલો સમગ્ર દેશમાં જશે અને એ જે ડેમેજ હશે એ પછી કરવાનું કામ અઘરું થશે. કારણ કે ગુજરાતમાં રાજપૂત સમાજની વસ્તી કદાચ ઓછી છે, પણ રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, ત્યાં આ જ્ઞાતિ જે છે એને તમે અંડર એસ્ટિમેટ ના કરી શકો.
કારણ કે અત્યારે હવે રાજસ્થાનની પણ વાત થઈ રહી છે કે રાજસ્થાનથી પણ જે કરણી સેનાના અધ્યક્ષ ને એ લોકો છે એ લોકો ગુજરાત આવવાના છે. ગુજરાતમાં એક આખા આંદોલનને, અને ગઈકાલે શંકરસિંહ બાપુ પણ આ આખા માં આવ્યા અને શંકરસિંહ બાપુએ કહ્યું કે તેઓ હવે રથયાત્રા શરૂ કરશે, અલગ અલગ જગ્યાએથી રથ નીકાળવામાં આવશે. તમને લાગી રહ્યું છે કે ધીરે ધીરે સમાજથી શરૂ થયેલું આંદોલન હવે રાજનીતિ તરફ આગળ વધી રહ્યું છે?
સો ટકા. અને રાજનીતિ કરવાનો આ પરફેક્ટ ટાઈમ છે. તમે ટાઈમિંગ તો જુઓ, આ જે ટીકા ટિપ્પણી જે રૂપાલાએ કરી એ ચૂંટણી ટાઈમે આટલી ચગી. સામાન્ય સંજોગોમાં કોઈ ડાયરામાં કે એમાં મજાક કરી હોત તો ન ભાજપે એની ગંભીરતાથી નોંધ લીધી હોત કે ન રૂપાલાએ પોતે માફી માંગી હોત. પણ ઇલેક્શનનો ટાઈમ છે, રૂપાલા પોતે ઉમેદવાર છે, એટલે મામલો જે છે વધારે પડતું ગંભીર અને સંગીન બની ગયો છે. અને શંકરસિંહ વાઘેલાને પણ લાગતું હશે કે આ ટાઈમ બેસ્ટ ટાઈમ છે પોલિટિકલી ફરી પાછું પોતાને રીલોન્ચિંગ કરવાનો. એટલે સ્વાભાવિક છે કે એ કરશે. અને દરેક રાજકારણી જે છે એ આપત્તિને અવસરમાં કઈ રીતના પલટી શકાય અથવા તો હાથમાં આવેલી તક જે છે એને કઈ રીતના ફૂલ્લી એનો એડવાન્ટેજ લઈ શકાય એના માટે પ્રયત્નશીલ તો રહે જ. એટલે મને એવું લાગે છે કે આમાં રાજનીતિ વધી રહી છે. અને ગોપી, મને સૌથી વધુ ચિંતા વર્ગ વિગ્રહની લાગી રહી છે. દાખલા તરીકે તમે જોયું હશે તો આજ સવારથી કેટલીક રાજપૂત મહિલાઓના અને ક્ષત્રિય નેતાઓના ઓડિયો વાયરલ થઈ રહ્યા છે, જે અને એ જૂના જૂના ઓડિયો છે, એને અત્યારના આંદોલન સાથે કંઈ લાગતું વળગતું નથી.
વાયરલ થઈ ગયા છે.
પણ પછી હવે ક્ષત્રિયો વર્સિસ દલિતો, અનુસૂચિત જાતિ જનજાતિ તરફ આખો મામલો લઈ જવાની કોઈ પ્રયત્નપૂર્વક કોશિશ કરતું હોય.
અને ગઈ ગઈકાલે ચર્ચા ક્ષત્રિય વર્સિસ પાટીદારની પણ થઈ.
હા,
હું તમને એ જ પૂછવાની હતી કે તમને શું લાગે સૌરાષ્ટ્રની અંદર આ પહેલા સૌરાષ્ટ્રે તો આવા ઘણા ધીંગાણા પણ જોયા છે, અંદર અંદર જે કાસ્ટ વાળા જે છે.
એટલે જ મને મને ઓગણીસ ઓગણીસો પંચ્યાસી ના વર્ગ વિગ્રહની યાદ આવી રહી છે. અને વર્ગ વિગ્રહ જે છે એ ગુજરાતની જે સામાજિક હેલ્થ છે એના માટે મને સારું નથી લાગતું. અત્યાર સુધી સદનસીબે ક્ષત્રિય નેતાઓનું સ્ટેન્ડ એટલું જ રહ્યું છે કે અમે પટેલ સમાજ વિરોધી નથી, રૂપાલાના ભાઈને ટિકિટ આપો તો પણ અમને વાંધો નથી, અમારો વાંધો માત્ર વ્યક્તિગત રૂપાલાજી સામે જ છે. અને એટલે જ એ લોકો હંમેશા કહે છે કે મોદી તુજસે બહેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. એ જે સૂત્રો લાગ્યા હતા એ ક્લિયર કટ મેસેજ હતો કે એ ભાજપ વિરોધી નથી, મોદી સાહેબ વિરોધી નથી, પણ રૂપાલા સામે વ્યક્તિગત આક્રોશ છે. અને એ એવું કહે છે કે ભાઈ એમાં કોઈ માફીનો સ્કોપ નથી, એમને ટિકિટ જે છે એ કપાવવી જોઈએ. એટલે ભારતીય જનતા પાર્ટી માટે પણ શું છે, પેલું ચૈતર ચડે નહીં ને વૈશાખ ઉતરે નહીં એવી એક સ્થિતિમાં ભાજપ પણ અસમંજસમાં છે કે શું કરવું.
પણ તમને શું લાગે સર, આનું સોલ્યુશન શું હોઈ શકે? કારણ કે ક્ષત્રિયો તો માનવાના નથી અને એ અત્યારે સુધી તો સિચ્યુએશનમાં બહુ ક્લિયરલી દેખાય છે. ભાજપ આમાં નમતું જોગશે ખરું?
મારી એવી માહિતી છે કે ભાજપના કેટલાક સિનિયર અધિકારીઓએ ઉપર હાઈકમાન્ડને કહ્યું છે કે પરિસ્થિતિ જે છે એ ગંભીર વળાંક લઈ રહી છે અને એની અસર જે છે એ ગુજરાતમાં લગભગ આઠ થી નવ બેઠકો એવી છે ગોપી કે જ્યાં ક્ષત્રિય મતો જે છે એની થોડી ઘણી પણ ટકાવારી જે છે એની અસર થશે. અને તમે જુઓ કે કોંગ્રેસ પાર્ટીએ ગઈકાલે વડોદરાની બેઠક પર ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપી છે. પઢિયાર જે છે એ ક્ષત્રિય છે, પાદરાના છે, ભૂતપૂર્વ ધારાસભ્ય છે, પણ એક ક્ષત્રિય સમાજના છે. અને વડોદરા લોકસભાની બેઠક પણ તમે જુઓ ને તો વડોદરા રૂરલ, સાવલી, વાઘોડિયા અને આ બધો વિસ્તાર જે છે ત્યાં ક્ષત્રિયોની વસ્તી સારી એવી છે. એટલે પહેલા એક તબક્કો એવો હતો કે વડોદરામાં કોઈ મજબૂત ઉમેદવાર એમને મળતો નહોતો, પરંતુ હવે ક્ષત્રિયના નામે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ એક પણ બેઠક ક્ષત્રિયને આપી નથી, એટલે ક્ષત્રિય સમાજમાં જે નારાજગીનું એક કારણ છે એ આ પણ છે કે ભાઈ ક્ષત્રિય સમાજની તમે ધરાર અવગણના કરી છે, એક પણ ક્ષત્રિયને તમે બેઠક નહોતી આપી. અગાઉ તો ભારતીય જનતા પાર્ટીમાં પક્ષની વ્યાખ્યા જ હતી કે પટેલ જો કેશુભાઈ મુખ્યમંત્રી તરીકે હોય તો ક્ષત્રિય જે છે શંકરસિંહ વાઘેલા હોય કે રાજેન્દ્રસિંહ રાણા હોય, એ લોકો સંગઠન સંભાળતા હતા અને એ લોકો જો સંગઠનમાં ના હોય તો સરકારમાં હોય. આ વખતે સરકારમાં અને સંગઠનમાં ક્ષત્રિયો જે છે હાંસિયામાં મુકાઈ ગયા હોય એવું લાગે છે ને એટલે જ તમે જુઓ કે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં કોઈ પણ ક્ષત્રિય નેતા જે છે એ ખુલ્લે આમ જાહેરમાં આવીને એમનો બચાવ કરવા તૈયાર નથી. બલકે રાજુભાઈ રાણા જેવા પૂર્વ પ્રદેશ પ્રમુખે તો પોતાના સમાજ સાથે રહેવાનું વધુ મુનાસિબ માન્યું છે અને કહ્યું છે કે રૂપાલાજીનું નિવેદન જે છે એમાં મને ચોક્કસ એવું લાગે છે કે સમાજની લાગણીને ઠેસ પહોંચી છે અને સમાજની જે માંગણી છે કે એમની ટિકિટ કપાવવી જોઈએ એની સાથે એમને મુખ સંમતિ પણ બતાવી છે.
સર, તમને લાગી રહ્યું છે કે જે ક્ષત્રિયોને હાંસિયામાં મૂકવામાં આવ્યા, કદાચ આ તેનું જ એક પરિણામ છે કે એનું એક પર્સન્ટેજ આમ કહી શકાય કે આખું જે આંદોલન શરૂ થયું, કારણ કે જો ક્ષત્રિય પહેલા પદ્માવત વખતે તમને ખ્યાલ હશે તો પ્રદીપસિંહ જાડેજા હતા, એ વખતે તેમને આખી સિચ્યુએશનને કંટ્રોલ કરી લીધી હતી, ક્ષત્રિયોનો જે વિરોધ થયો હતો. આ વખતે એવો કોઈ ક્ષત્રિય કદ્દાવર નેતા જ નથી કે જે આ સિચ્યુએશનને કંટ્રોલ કરી શકે.
જો પ્રદીપસિંહ જાડેજા હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા, બરાબર છે, આઈ કે જાડેજા, આ બધા લોકો મજબૂત નેતાઓ હતા, બરાબર છે.
હમ
અગાઉ શંકરસિંહ વાઘેલા પણ હતા અને રાજેન્દ્રસિંહ રાણા પણ હતા. હવે એવું કોઈ વ્યક્તિ નથી કે જેનું પક્ષમાં એટલે કે સંગઠનમાં કે સરકારમાં એટલું વર્ચસ્વ હોય અને સરકારમાં કોઈને કહી શકે. એટલે આ એક જે છે ક્ષત્રિયો માટે, તમે જે કહો છો ને ગોપી, મને એવું લાગે છે કે રૂપાલાવાળી ઘટના છે ને એ ક્ષત્રિયો માટે ઊંટની પીઠ પરનું આખરી તણખલું હતું. એટલે નારાજગી તો હતી જ કે ભાઈ સમાજની તમે અવગણના કરો છો, સમાજને સરકારમાં અને સંગઠનમાં યોગ્ય સ્થાન નથી મળતું, ક્ષત્રિયોનો માન મોભો અને મર્તબો જળવાતો નથી. અને હવે જે રૂપાલાજીના નિવેદનથી જે વિવાદ થયો એને કારણે સમાજને એવું લાગ્યું કે યાર દર વખતે આ સમાજ જે છે એની અવગણના થાય છે અને એટલા માટે સમાજનો આક્રોશ જે છે એ ઉડીને આંખે વળગે છે અને હવે થોડુંક વલણ એમનું આક્રમક પણ દેખાઈ રહ્યું છે. અને મામલો જો જોહર સુધી પહોંચે તો મને લાગે છે કે જો ખરેખર થશે તો આખા દેશમાં એના બહુ ઘેરા પ્રત્યાઘાત થશે.
અને સાથે સર એક સવાલ એ બી છે કે હવે શું આની અંદર સેન્ટ્રલના જે લીડર્સ છે એ લોકો પણ ઇન્વોલ્વ થશે ખરા ભારતીય જનતા પાર્ટી? કારણ કે સ્ટેટ બધાએ તો બહુ મહેનત કરી લીધી, ક્યાંય અત્યાર સુધીમાં સોલ્યુશન મળ્યું નથી. અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ બંનેનું ગૃહ રાજ્ય છે ગુજરાત.
તમે જુઓ, મને એવું લાગે છે કે અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે આ પિક્ચરમાં એ પહેલા તમે જુઓ કે મોહન ભાગવતની ગુજરાતની મુલાકાત જે છે એ બહુ સૂચક છે.
જી. હમ
અને મોહન ભાગવતની મુલાકાતના એજન્ડામાં કદાચ એક વસ્તુ આ પણ હોય કે સંઘ કાર્યાલય જે છે એ સક્રિય થાય અને એ પોતપોતાની ચેનલ મારફતે આ જે ક્ષત્રિય નેતાઓ જે છે એમના આક્રોશને ઠાળવાની કોશિશ કરે. તમે જુઓ કે એક તબક્કામાં એમને સફળતા એ મળી છે કે પટેલોએ પોતાનું જે કાર્યક્રમ હતો એ પણ હાલ પૂરતો મોકૂફ રાખ્યો છે અને ક્ષત્રિયો પોતાની સંમેલન કમ રેલી જે હતી એમણે કહ્યું છે કે રૂપાલાજી ફોર્મ ન ભરે ત્યાં સુધી એ પણ મુલતવી રાખી છે. એટલે મને એવું લાગે છે કે ડેમેજ કંટ્રોલની જે એક્સરસાઇઝ હતી એમાં આ મુદ્દા સુધી તો એ લોકોને સફળતા મળી છે. એનો અર્થ એ કે કોઈ એક ચેનલ એવી છે જેને આપણે બેક ચેનલ કહીએ છીએ ને ડિપ્લોમેસીમાં, કોઈ એક ચેનલ ખુલી છે અને એ ચેનલ મારફતે મંત્રણાઓ થઈ રહી છે.
હમ
પોલિટિકલ નહીં હોય તો સામાજિક હશે, પણ કોઈ એક ચેનલ છે. તમે જુઓ જયરાજસિંહ જાડેજા છે એ પોલિટિકલ કરતા સામાજિક ચેનલ હતી, પરંતુ એ આખી વસ્તુ બેકફાયર થઈ કારણ કે એમાં થોડોક વાણી વિલાસ વધારે પડતો થઈ ગયો એવું કેટલાક લોકોને લાગ્યું. પણ મને એવું લાગે છે કે ભાજપ જે છે એ મજબૂત પાર્ટી છે, એમની પાસે પણ સારું એવું નેટવર્કિંગ છે, એટલે કોકને કોક રીતે એ લોકો આને ઉકેલવાની કોશિશ કરશે, બને ત્યાં સુધી ઘર મેળે ઉકેલવાની કોશિશ કરશે. નહીં તો છેલ્લે જો મોહન ભાગવત આવે અને છતાં પણ કઈ ઉકેલ નહીં આવે તો પછી હાઈકમાન્ડ કાં તો કોલ લેશે આ બેઠક માટે, કાં પછી અમિતભાઈ કે મોદી સાહેબ આવીને આનું કઈ સમાધાન કાઢશે.
આનું સમાધાન સિવાય જી સર,
પણ આ પ્રશ્નને આ પ્રશ્નને અવગણવા જેવો નથી, આ પ્રશ્નને ભાજપ માટે અવગણવા જેવો નથી, કારણ કે નહીં તો શું છે કે કોંગ્રેસને બાય ડિફોલ્ટ એડવાન્ટેજ મળશે.
કોંગ્રેસને બાય ડિફોલ્ટ એડવાન્ટેજ મળશે, પરંતુ જે રીતે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને રાજકોટની સીટની વાત કરું, હજી સુધી કોંગ્રેસ પોતાનો કેન્ડિડેટ અનાઉન્સ નથી કરી શકી. ગઈકાલે ત્રણ કેન્ડિડેટ અનાઉન્સ કરી દીધા. તમને શું લાગે છે કે રાજકોટ માટે પણ કોંગ્રેસ વેટ એન્ડ વોચની રણનીતિ અપનાવી રહી છે?
સ્વાભાવિક છે કે થોભો અને રાહ જોવાની સ્ટ્રેટેજી એટલા માટે જ છે કે એ લોકો જુએ છે કે ભાજપ આ ઉમેદવારને બદલે છે કે નથી બદલતું. મારી માહિતી છે કે કોંગ્રેસના બે સિનિયર પટેલ આગેવાનોએ આ બેઠક માટે જો હાઈકમાન્ડ આદેશ આપે તો ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે, પણ એ લોકો સામે એ પણ જુએ છે કે રૂપાલાને બદલાય છે કે નથી બદલાતા. અને ક્ષત્રિયને જો કોઈ મૂકીએ તો સૌરાષ્ટ્રમાં કોઈ એક બેઠક ક્ષત્રિયને આપી શકાય કે કેમ? કારણ કે કોંગ્રેસ પાર્ટીને તો જુગાર જ રમવાનો છે અને કોંગ્રેસ પાર્ટીને તો વકરો એટલો નફો છે. કોંગ્રેસ પાર્ટી પાસે તો ગુજરાત છવ્વીસ માંથી છવ્વીસ ઓગણીસમાં હારી ગયા છે અને બે હજાર ચૌદમાં હારી ગયા છે. અને આ વખતે જયારે ચૂંટણીની શરૂઆત થઈ ત્યારે છવ્વીસે છવ્વીસ બેઠક પર ભાજપનો ઘોડો જ વિનમાં દેખાતો હતો. આ તો ભાજપના કમનસીબે રૂપાલાજીનું એક વિવાદાસ્પદ નિવેદન આવી ગયું, એટલે આજે જુઓ કે મીડિયા પણ છવ્વીસ માંથી પચીસ બેઠકોની ચર્ચા નથી કરતું, માત્ર ને માત્ર રાજકોટની ચર્ચા થાય છે. ગેનીબેન ઠાકોર વર્સિસ રેખાબેનની ચર્ચા નથી થતી, ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવાની ચર્ચા નથી થતી, વડોદરાની બેઠકની ચર્ચા થતી નથી. તમે નવાઈ લાગશે કે ગાંધીનગરમાં અમિતભાઈ લડી રહ્યા છે ચૂંટણી, હે એની પણ કોઈ ચર્ચા નથી થતી કે અમિતભાઈની સામે સોનલબેન છે, કોણ છે? તમે આજ દિન સુધી મીડિયા તરીકે જાણવાની કે એના વિશે ચર્ચા કરવાની કોશિશ કરી નથી કરી. પણ અમિતભાઈનો પ્રચાર બહુ શાંતિથી ને બહુ જ આક્રમક ઢબે આગળ વધી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એ જે કંઈ સમય મળે છે એમાં એ ઘાટલોડિયા, ચાંદલોડિયા, ગોતા ગામ બધી સોસાયટીઓના પ્રમુખો સાથે, ચેરમેનો સાથે મિટિંગો કરી રહ્યા છે. એટલે અમિતભાઈના મત વિસ્તારમાં ખુદ મુખ્યમંત્રી સારો એવો પ્રચાર કરી રહ્યા છે, પણ ચર્ચા એની નથી થતી. ચર્ચા માત્ર ને માત્ર રાજકોટની થાય છે. એટલે ભાજપ જે છે આ નેરેટિવ બદલાય એ પણ ઈચ્છે છે અને મને એવું લાગે છે કે એકાદ બે દિવસમાં આ અંગેનું સોલ્યુશન આવશે. ખાસ કરીને જોહરની જે ધમકી આપી છે એ પહેલા સોલ્યુશન આવે તો મને એવું લાગે છે કે સમાજના હિતમાં હશે. ગોપી
અને સોલ્યુશનમાં આપને શું લાગી રહ્યું છે? રૂપાલાને રદ કરવામાં આવશે કે પછી સમાજને સમજાવવામાં આવશે? આપને શું લાગી રહ્યું છે?
ગોપી મારી કે તમારી માન્યતાથી કશું ચાલતું નથી, કારણ કે ભાજપ જે છે ને એની ફૂટમટ્ટી સાવ અલગ છે. આપણે બધા ધારીએ છીએ એનાથી કંઈક વિપરીત જ કરે. તમે મને કહો કે હું ને તમે જે વાત કરશું ને એ લોજિક હશે આપણી પાસે, આપણે એની પાછળ એક કંઈક રેશનલ થિંકિંગ હશે.
હમ
એ લોકોની ગણતરીઓ અલગ હોય છે. તમે માનો, હું તો પત્રકાર તરીકે એવું માનું કે સુરત પોલીસ કમિશનર જે છે એ નિવૃત્ત થાય તો એના ગણતરીના કલાકોમાં સુરતમાં પોલીસ કમિશનર તરીકે બીજા કોઈ વ્યક્તિની અપોઇન્ટમેન્ટ થઈ જાય, બરાબર છે કે નહીં?
થઈ જવાય.
પહેલી ફેબ્રુઆરી એટલે કે એકત્રીસમી જાન્યુઆરીએ રાતના બાર વાગે સુરત પોલીસ કમિશનર તરીકે અજય તોમર નિવૃત્ત થયા. ફેબ્રુઆરી પતી ગયો, માર્ચ પતી ગયો, આજે એપ્રિલની પાંચમી તારીખ થઈ, બે મહિના ને પાંચ દિવસ. નથી સુરત પોલીસ કમિશનર અપોઇન્ટ થતા, નથી સુરત રેન્જ આઈજી અપોઇન્ટ થતા, નથી અમદાવાદ રેન્જ આઈજી અપોઇન્ટ થતા, નથી અમદાવાદ જિલ્લામાં કોઈ એસપી, નથી મહેસાણામાં, નથી આણંદમાં. એક ડઝન આઈપીએસ ઓફિસર ડેપ્યુટેશન પરથી પાછા આવ્યા છે ને they are posting અવેટિંગમાં બેઠા છે આઈપીએસ ઓફિસર.
હમ
બે ડઝન આઈપીએસ ઓફિસર્સ એવા છે કે જે લોકોને લીવ રિઝર્વમાં મૂકી દીધા છે અને પોસ્ટિંગ નથી મળતા. અને ત્રણ ડઝન આઈપીએસ ઓફિસર્સ છે એ ગુજરાતની બહાર ઓબ્ઝર્વર તરીકે જવાના છે. ગોપી, તમે વિચારો કે હું લોજિકલી વિચારું તો મને એવું લાગે ને કે ભાઈ ના, ગૃહ વિભાગ જે છે એ સમયસર અપોઇન્ટમેન્ટ કરી દેશે. પછી મને મારું લોજિક એવું કહે છે કે ગૃહ વિભાગ ના કરી શકે તો ઇલેક્શન કમિશન છે એ અપોઇન્ટમેન્ટ કરી દેશે.
ઇલેક્શન કમિશન.
હવે ઇલેક્શન કમિશન પણ કોડ ઓફ કન્ડક્ટ લાગી ગયાના પંદર દિવસ થયા, બરાબર છે કે નહીં?
હા, હજી
આ પહેલા તબક્કાની ચૂંટણી પતવા, ચૂંટણીના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. હજુ ચૂંટણી પંચ પણ અનિર્ણાયક સ્થિતિમાં છે. ચલો, પહેલા તો સરકાર હતી એને કેટલાક અધિકારીઓ ક્યાં મૂકવા ક્યાં નહીં મૂકવા એના વિશે અજમન અસમંજસ હતી, અને ચૂંટણી પંચે તો માત્ર ચૂંટણી પૂરતું જ અધિકારીઓની નિમણૂક કરવાની છે ને, તો એ કેમ નથી કરી શકતા?
વાત સાચી છે, કારણ કે અને અને
એનો એનો એટલે ગોપી, હું ને તમે વાત કરીએ છીએ ને, આપણે લોજિક આધારિત કરીએ છીએ. હવે રાજકીય પક્ષની શું ગણતરી હોય ત્યાં અધિકારી નહીં મૂકવાની એ તો મને સમજાતું જ નથી.
એક્ઝેક્ટલી,
એટલે આ વાત છે ને મારા લોજિકની બહાર છે. એટલે ક્યારેક છે ને પક્ષની વાત આવે ને ભાજપની કે કોંગ્રેસની, તો પછી લોજિક નથી ચાલતું, એમની ગણતરીઓ ચાલે છે. એટલે એમની ગણતરી હશે કાંઈક. ઓકે,
વાત સાચી છે, કારણ કે એમની ગણતરીઓ હશે અને હવે એવું લાગી રહ્યું છે, એટલે જોવાનું પણ મજા રહેશે, કારણ કે પહેલી વાર મેં મારા જર્નલિઝમના આટલા વર્ષના કેરિયરમાં પહેલી વાર જોયું છે કે ભાજપ આટલી ભીસમાં આવી હોય. પાટીદાર આંદોલન વખતે પણ આટલી ભીસમાં નહોતી
વીસમાં પણ નહોતી. અને બીજું, આટલું આટલી બધી અનિર્ણાયકતાનો માહોલ તમે કોઈ દિવસ જોયો છે? તમે પોલીસ કમિશનર અપોઇન્ટ નથી કરી શકતા.
ક્યારેય નહીં. સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Gopi, thank you, bye.
તો આ હતા Ajay Umath સર, જેમનું કહેવું છે કે અત્યારે ભાજપની પરિસ્થિતિ ભીસમાં આવેલી છે, પરંતુ જેને કહી શકાય કે નિર્ણય લેવામાં પણ ભાજપ અત્યારે એટલી નિર્ણાયક નથી જેટલી પહેલા હતી. અને Parshottam Rupalaના મુદ્દે હવે શું થશે, હાઈકમાન આવશે કે પછી લોકલ લેવલ ઉપર ડિસિઝન લેવાશે? અને જો જોહરની વાતો જે બહેનો કરી રહી છે અને જો એવું થયું તો દેશ આખામાં આ મુદ્દો જે છે એ ખરેખર જેટલા પણ રાજપૂત સ્ટેટ છે ત્યાં આગળ આ મુદ્દો ચાલશે અને ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું નુકસાન થશે એનાથી. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.